પાલનપુર બાડી ખાતે મતિયા દેવની છ માસિક તિથિ ઉજવણી કરવામાં આવી. નખત્રાણા તાલુકાના પાલનપુર બાડી ખાતે તેજસી મતિયા દેવની છઠ્ઠી માસિક તિથિની ઉજવણી કરવામાં આવી. Story report by Malsi Matang.
સૌ પ્રથમ પહેલાં તો મારું પરિચય, મારું નામ નારાયણ ગોવિંદ મતિયા માતંગ, ગામ કોટડા ચકાર, મૂળ તુંબડી, હાલે કોટડા ચકારના રહેવાસી.
આજે જામનગરથી ગાંગવાથી દાદાને અહીંયા લઈ આવ્યા, એનું થોડોક મહિમા સમજાવો.
આપણે આજ પાલનપુર ગામની અંદર જે તેજસી દાદા મતિયા એમના જે અહીંયા બિરાજમાન થયા, એમના બેસણા, જેને પાલનપુર મહેશ્વરી સમાજ ધામધૂમથી જ્યારે આજથી 6 મહિના અગાઉ એ મહેશ્વરી સંપ્રદાયને એવું એક લાગણી, એવો એક ભાવ, ભાઈ અમારા ગામની અંદર કોઈક મતિયા દાદાની જગ્યા હોય તો 6 મહિના અગાઉ જે તેજસી દાદા મતિયા જે થયા એ 3 દી અગાઉ મતિયા દેવ તેજસી દાદાએ પોતે કીધું કે હવે મારો સમય નથી, હવે મારો સમય પૂરો થયો છે. તો 3 દી અગાઉ જ્યારે દેવ ગતિ પામ્યા એનાથી 3 દી અગાઉ દાદાએ કીધું, તો મને જાણ કરી અને મને કીધું કે ના દાદા તમે આવો. હું ત્યાં ગયો, 3 દી અગાઉ ત્યાં ગયા. પછી દાદાને એક એવી લાગણી, એક ભાવ હતો કે કચ્છની ભૂમિ એક જે છે બહુ કચ્છ કર્મનો કોટ જેને કહેવાય, તો તેજસી દાદાને એક એવી મનની અંદર ભાવ હતી કે મારી પંડીનો ઉદ્ધાર થાય અને મને કચ્છની ભૂમિ ઉપર લઈ જાઓ. એટલે બધા આ ગામજનોને, ગામજનો ભાઈ બહેનો બધાને એક લાગણી ઉમંગ હતી કે ભાઈ આપણા ગામમાં પણ દેવ આવે. તો એ હાલાર જેને આપણે જામનગર કહેવાય, જામનગર એટલે હાલાર પંથક કહેવાય. એ હાલાર પંથક જામનગરથી 30 કિલોમીટર અગાઉ, 30 કિલોમીટર આગળ જે ગાગવા ગામ, ગાગવા ગામના રહેવાસી તેજસી દાદા, એ ત્યાંથી એ લોકોએ ધામધૂમથી સામૈયાથી દાદાને અહીંયા લઈ આવ્યા અને અહીંયા દાદાના જે બિરાજમાન જે થયા.
અહીંયા આમાં જે મંદિરનું છે, તો મંદિરનું મંદિર બનશે એમાં તમારો ફાળો શું છે?
જે આ દાદાનું મંદિરનું આયોજન આ સમાજ લોકો જે મંદિરનું આયોજન કરશે તો સૌનું બધાનું અમારો ફાળો રહેશે. બધાએ લાગણીપૂર્વક જે ભાવથી જે ફાળો આપીશ.
ને દાદાના પરિવારમાંથી જામનગરથી આવ્યા છે એ કેટલા જણા આવ્યા છે?
દાદાના પરિવાર સૌ પ્રથમ પહેલાં તો દાદાના દીકરા ત્રણ દીકરા, એનામાંથી મોટા દીકરા સોમાભાઈ, બીજા નંબરના દીકરા કિશુભાઈ, ત્રીજા નંબરના હરિભાઈ અને 2 દીકરીઓ એ દાદાની. તો એનો પરિવાર સાથે એમના ધર્મપત્ની દાદીમાં.